જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાના છે દૂધ ભરાવા અને અમારા રાજગરો ઉગ્યો છે કે નહીં ઉગ્યો તે બતાવવાનું છે. તો આ બ્લોગમાં તમે જોડાઈ રહેજો, તેથી કરીને તમે અમારો વિચાર વિસ્તાર તમે જોઈ શકો. તો બ્લોગમાં જોડાઈ રહેજો. તો ચાલો બ્લોગ જોઈએ. આપણે દૂધ ભરાવા માટે આપણે બરણી લઈને ચાલીશું દૂધ ભરાવા. તો બરણી લઈને નીકળી પડ્યા છે આપણે દૂધ ભરાવા માટે. તો ચાલો, તો આપણે બરણી ભીડાઈ દીધી છે તો ઓકળે અને હવે આપણે લઈશું ચાવી. ચાવી લઈને અંદર જવા દઈશું બાઇકના લોકમાં. ચાવી ઘુમાઈ દીધી છે, જો ફટાફટ લાઈક કરી દો. અબે સાલે હટ હટ, મેં નહીં હટूंगा, તું મેરે લીએ મમરે લાના. ફાઇનલી આપણે રોડ પર ચડી ગયા છે, તમે જોઈ શકો છો. અને આપણે બે હજાર ચોવીસમાં એક વાયરલ ઇન્સ્ટાગ્રામમાં થયો છે ડાયલોગ. આપણે ચેક જઈ રહ્યા હોય તો કયો ડાયલોગ વાગે તમને ખબર હે? ટણ નાણા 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 ઢણ. તો ફાઇનલી ડેરી નજીક આવી ગઈ છે. તો ફાઇનલી ડેરીએ પહોંચી ગયા છીએ અમે. તો ફાઇનલી આપણે દૂધ ભરાઈ દીધું છે ને આપણે હવે ઘરે જવાનું છે. તો આપણે ચાલો ઘરે જઈએ.
Hello guys.
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
તો આપણે ફેટ જોઈએ. અરે મારી માની શોગન, ફેટ તો આયા છે ને સો ફેટની હાથ દ્વારા. અલ. તો ફાઇનલી દૂધ ભરાઈને આપણે ઘરે આવી ગયા છીએ. જય માતાજી મિત્રો, આપણે અમે આવી ગયા છે દૂધ ભરાઈને ઘરે. હવે આપણે જવાનું છે આપણો રાજગરો જોવા, કેવો ઉગ્યો છે. તો રાજગરો જોવા માટે ચલો. સૂર્ય હાથમાં રહ્યો છે, તમે જોઈ શકો છો. અને આપણે કડવું વાવી તે ઉગી ગયું છે, નાનું નાનું થઈ ગયું છે. તો હવે આપણે જોવા જવાનું છે રાજગરો ઉગ્યો છે કે નહીં ઉગ્યો. નહીં ઉગ્યો તો આપણે બટાકા વાવી દઈશું. નહીં ઉગ્યો હોય તો, નહીં ઉગ્યો હશે તો નહીં વાવું, ઠીક છે. તો આપણે જોવા જઈ રહ્યા છીએ, ચાલો. ફાઇનલી આપણે આવી ગયા છે રાજગરો જોવા માટે. આ ખેતર રહ્યું આપણું, જોઈ શકો છો તમે. તો રાજગરો ઉગ્યો છે, હું તમને બતાવું, ફટાફટ જોઈ લો. આપણું ખેતર. તો રાજગરો તમે જોઈ શકો છો, નાનો નાનો ઉગ્યો નથી, એના કરતાં મગફળી વધારે ઉગી ગઈ છે. તમે જોઈ શકો છો આવડો આવડો રાજગરો થયો છે. અને આમાં દેખાતો નહીં આપણો રાજગરો ઉગ્યો છે કે નહીં ઉગ્યો. અમુક અમુક જગ્યાએ ઉગ્યો છે અને અમુક જગ્યાએ નહીં ઉગ્યો. તો મને તો એવો વિચાર આવ્યો છે મારે અને મારા કાકાને કે આમાં બટાકા વાવી દેવા છે. તો આમાં બટાકા વાવવાના છે, આપણે કાલે લેવા જવાનું છે ડીસા. તો બટાકા વાવી દઈએ, ક્યાંક શું કરશું તાર.
રાજગરો ક્યાં ઉગ્યો નથી, દેખો ઓળામાં ક્યાં ઉગ્યો નથી, તમે જોઈ શકો છો. તો બટાકા વાવવાના છે, તો સપોર્ટ કરજો. તમે જોયું કે રાજગરો આપણો ઉગ્યો નથી, તો હવે શું કરીશું? હવે આ બટાકા વાવી દઈશું આમાં આ ખેતરમાં, તમે જોઈ શકો છો. તો અમે આપણે બટાકા વાવવાના છે, કાલે ડીસાથી લેવા જવાના છે બટાકા. તો આ મને આ રાજગરો ભાગ પડ્યો છે, જોઈ શકો છો. આખી મહેનત નિષ્ફળ જઈ અમારી. તો શું કરવું જોઈએ અમારે? બટાકા વાવી દઈએ હવે અમે. એ રાજગરાની જગ્યાએ તો આ મગફળી ઘણું ઉગી છે, તમે જોઈ શકો છો. આ મગફળી ઘણું ઉગી, તમે દેખાય ને ફળી, આ મગફળી, આ મગફળી, આ મગફળી, આ મગફળી, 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 બીજી વાત નહીં. જોઈ શકો છો તમે મિત્રો, મગફળી ઉગી છે અમારા ખેતરમાં, બીજું કાંઈ ઉગ્યું જ નથી. આ જો કેવડી કેવડી મગફળી છે ને આ રાજગરો જો, રાજગરો કે હે શું દેખાડું. આ રાજગરો જો કે હે, આ રાજગરો નાનો નાનો રાજગરો ના મગફળી કેવડી કેવડી. આ હા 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 હા, શું કરું? તો લાઈક છે, સબસ્ક્રાઈબ, અને આજનો વ્લોગ પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને આશા છે કે પસંદ જ આવ્યો હશે. બગાડી રહ્યા છે એટલે પસંદ જ આવે ને. તો like, share, subscribe. Thank you for watching.